આ તરફ Ahmedabad ના માણકોલ ગામે ખેડૂતોની મહાસભા આયોજિત થઈ રહી છે. છેલ્લા એક વર્ષથી ખેડૂતો પાણી માટે વલખા મારી રહ્યા છે, ત્યારે ફતેવાડી કેનાલને કાયમી ધોરણે નર્મદા કમાન્ડમાં સમાવેશ કરવામાં આવે તેવી માંગ ખેડૂત મહાસભામાં ઉઠવાની છે. ફતેવાડી વિસ્તારને કાયમી ધોરણે સિંચાઈનું પાણી આપવાની પણ માંગ આજની મહાસભામાં ઉઠશે. આ સિવાય સાણંદ, બાવળા અને વિરમગામને નવી કેનાલ બનાવવાની પણ માંગ પ્રબળ બનાવવામાં આવશે. તો છેલ્લા એક વર્ષથી જે ખેડૂતો માંગ કરી રહ્યા છે, ફતેવાડી વિસ્તારને કાયમી ધોરણે સિંચાઈનું પાણી આપવાની માંગ કરવામાં આવી રહી છે. જે મહાસભા છે તેને લઈને ખેડૂતો આજ રોજ પોતાના પાકને પાણી મળી રહે તે માટે માંગ કરશે. છેલ્લા એક વર્ષથી આ ખેડૂતો પાણી માટે વલખા મારી રહ્યા છે.
ચૂંટણી આવે અને સરકારને ખેડૂતોની યાદ આવતી હોય છે. આ એક ખેડૂતો છે જેને વિધાનસભાની ચૂંટણી પહેલા સરકાર દ્વારા એક આશ્વાસન આપવામાં આવ્યું હતું કે તમને નર્મદાની જે કમાન્ડ છે તેમાં તમારા ગામડાઓનો સમાવેશ કરવામાં આવશે અને સાથોસાથ જે 30 જેટલા જે ગામડાઓ છે તેમાં પાણી આપવામાં આવશે. વિધાનસભાની ચૂંટણી પહેલા સરકારે આશ્વાસન આપ્યું હતું, પરંતુ વિધાનસભા જતા અને સરકાર બનતા આ ખેડૂતોને કદાચ સરકાર ભૂલી ગઈ છે. પરંતુ હવે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે આ ખેડૂતો સરકારને યાદ અપાવવા આવ્યા છે કે તમે જે અમને વચન આપ્યું હતું તે વચન તમે પાળ્યું નથી. અને એટલા માટે જ આ તમામ ખેડૂતો, સાણંદ, બાવળા અને વિરમગામના ખેડૂતો જે સરકાર સામે પોતાની વાત મૂકી રહ્યા છે અને કહી રહ્યા છે કે પાણી આપો, નહીતર આ વખતે આ ખેડૂતો છે તે સરકાર સામે મોરચો માંડશે. નાના બાળકો પણ જોઈ શકો છો કે ખેડૂતોનો એક અવાજ, પાણી આપો, પાણી આપો. કદાચ સરકાર અમને વીમાની રકમ ના આપે, સબસિડી ના આપે તો ચાલશે, પરંતુ આ ખેડૂતોને જોઈએ છીએ માત્ર પાણી. અનેક આગેવાનો આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. બલવંતસિંહજી, ખેડૂતો પાણી માગી રહ્યા છે. વિધાનસભા પહેલા આ જ ખેડૂતો, આ જ ગામડાઓ પાણી માંગતા હતા, આશ્વાસન પણ આપ્યું હતું, લેટર પણ સરકારે આપ્યો હતો, પરંતુ પાણી નથી મળ્યું. લોકસભા આવી રહી છે, આ ખેડૂતો આજે સરકારને યાદ કરી રહ્યા છે.
બિલકુલ બિલકુલ. છેલ્લા મૌલિકભાઈ, છેલ્લા 15-17 વર્ષથી આ વિસ્તારના પાણીના નામે બાનમાં લેવામાં આવે છે, ચૂંટણીઓના નામે, મતના નામે બાનમાં લેવામાં આવે છે. અમે હવે સરકારને વિનંતી કરીએ છીએ કે ફતેવાડી સિંચાઈ યોજના જે ગુજરાતની આઝાદી સમયની યોજના છે એના પાણીનો આધાર આપવામાં આવ્યો નથી. આખો વિસ્તાર સતત દુષ્કાળનો સામનો કરી રહ્યો છે. છેલ્લા 3 વર્ષથી આ વિસ્તાર દુષ્કાળ સામનો કરી રહ્યા છે. Ahmedabad જિલ્લાના સાણંદ, બાવળા, ધોળકા, દસકોઈ અને વિરમ ગામના 150થી વધારે અને 50,000 એકરથી વધારે જમીન આ સરકારે આમાં નવો નિગમે નવો એક રૂપિયો ખર્ચવાનો નથી, માત્ર ને માત્ર પાણી આપવાનું છે. તેમ સરકાર આમાં ધ્યાન આપી રહી નથી. આટલા મોટા વિસ્તારના ખેડૂતો પાયમાલ થઈ જમીનો વેચી અને બરબાદ થઈ રહ્યા છે. આ સ્થિતિમાં સરકારે આ અમારા પ્રશ્ન ઉપર ધ્યાન આપવું જોઈએ. સરકાર જો આમાં ધ્યાન નહીં આપે તો આ વિસ્તારના ખેડૂતો હવે સહન નહીં કરે. અમારી સતત માંગણી રહી છે અને આજે પણ એના માટે મળ્યા છે.
આ ફતેવાડી સિંચાઈ યોજનાને નર્મદામાં સમાવેશ કરી અને આ વિસ્તારને ન્યાય આપવામાં આવે, નહીતર ખેડૂતો ચૂપ નહીં રહે. આ આજે જે ખેડૂતો 20,000 થી 25,000 ખેડૂતો આજે અહીં એકત્રિત થઈ રહ્યા છે, એ અમે સ્પષ્ટ સંદેશો આપવા માંગીએ છીએ કે હવે અમારો ઉપયોગ કરવાનો બંધ કરો અને ખેડૂતોની સમસ્યા તરફ ધ્યાન આપો. અમારે જાતની કોઈ યોજનાઓ જોઈએ નથી, માત્ર ને માત્ર પાણી આપવામાં આવે તો ખેડૂતો જાતે મહેનત કરી લેશે, જાતે સમૃદ્ધ બનશે. પાણી વિસ્તાર આ વિસ્તાર પાણી વગર આ વિસ્તારના ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. એટલે સ્પષ્ટ અને સતત માંગણી છે અને આજે એ માંગણી અમે સરકાર સમક્ષ લેખિત પણ આજે અમે મોકલવાના છીએ. ટૂંક સમયમાં જો આ અંગે સરકાર નિર્ણય નહીં લે અથવા ખેડૂત આગેવાનો સાથે અથવા ખેડૂતો સાથે વાત નહીં કરે તો આને જલદ આંદોલનના સ્વરૂપ આપીશું અને સરકારને અમે ખ્યાલ અપાઈ દઈશું કે ખેડૂતો કેટલી હદ સુધી જઈ શકે છે.
ખેડૂતો સરકારને યાદ અપાવવા માંગે છે. શું કહેશો, ઉનાળામાં પણ તમારી પાણીની માંગ હતી, સારો વરસાદ ના પડ્યો ત્યારે ડાંગરના પાક માટે પણ પાણીની માંગ હતી અને હવે ઉનાળામાં ઘઉંને અને જે મગનો પાક છે તેના માટે પાણીની માંગ છે. શું સરકાર કહી રહી છે તમને?
હવે સરકારને તો અમે વારંવાર 3 વર્ષથી કહીએ છીએ કે વારંવાર કહીએ છીએ કે એમને પાણી આપો. સાણંદ, બાવરા, વિરમગામ આ ફતેવાડીની કેનાલ છે, પણ હજુ 3 વર્ષ સુધી દુષ્કાળની પરિસ્થિતિ છે. ખેડૂત એક છે ને ભિખારી થઈ રહ્યો છે, એને પાણી આપો, પાણી છોડો. અને વત્તા માણકોલ પછીના અમારા નરકાંઠાના 32 ગામો છેવાડા, એ હજુ નર્મદાની કેનાલ નથી, બરાબર? ધારો કે છેવાડા ગામમાં જો કેનાલ ના હોય, રાજસ્થાન, કચ્છ, ભુજ સુધી તમે કેનાલ લઈ શકો તો અમને કેમ નહીં? એટલે આ સરકાર એક દગો કરે છે. ઇન્ટાસ, ક્લેરિસ જેવી કંપનીઓ છે, ફોર્ડ, બરાબર, નેનો, એમને 24 કલાક પાણી આપે છે. ઉદ્યોગપતિને પાણી અને એમને ખેડૂતોને પાણી નહીં, એ તો આ એક મસ્કરી છે. 2000 રૂપિયા આપણા સરકારે ખાતામાં 2000 રૂપિયા નાખ્યા, એટલે રોજના 17-18 રૂપિયા. એટલે શું આ મસ્કરી જ છે? હું વારંવાર કહું છું કે સરકારની એટલે ખેડૂતની મસ્કરી ના કરશો, નકર સરકાર છે ને આ ખેડૂત જો બગડ્યો તો કોઈનો નહીં.
ખેડૂત બગડ્યો તો કોઈનો નહીં તેવું ખેડૂતો કહી રહ્યા છે. શું કહેશો, કેટલા સમયથી એ સરકાર સમક્ષ પાણીની માંગ કરો છો અને સૌથી જૂની કેનાલ છે, અંગ્રેજોના સમયની કેનાલ છે, પરંતુ હજુ નર્મદા જે કમાન્ડ છે તેની સાથે જોડવામાં નથી આવી.
વર્ષો જૂની અમારી માગણી છે, વર્ષો જૂની અમારી માગણી છે, પણ તેમ છતાં આ સાલ ઉનાળામાં જ ક્યાં, પણ ચોમાસામાં પણ પાણી આપ્યું નથી અને ડાંગરનો પાક પણ ફેલ ગયો છે.
જે રીતે દર વર્ષે તમે માંગ કરો છો, ચૂંટણી આવે સરકાર આશ્વાસન આપે, લોકસભાની ચૂંટણી આવી રહી છે તો તમારી માંગ સાથે કેટલા અડગ છો?
હા, અમારી માંગ એ જ છે કે અમને પાણી મળે તો ખેડૂત સદ્ધર થાય, બાકી ખેડૂત સદ્ધર ના થાય.
પાણી મળે તેવી માંગ સાથે ખેડૂતો પોતાની જે માંગ છે તે યથાવત રાખી રહ્યા છે. શું કહેશો, તમારી પાણીની માંગ છે, ઘણા લાંબા સમયથી આ માંગ ચાલી રહી છે, આશ્વાસન મળે છે પરંતુ પાણી નથી મળતું.
નમસ્કાર. સરકાર તરફથી આ અમારા નળકાંઠા વિધાનના અમારા 200 ગામના ઘણા બધા તાલુકામાં 3-5 તાલુકા છે અને સરકાર તરફથી ખોટા ખોટા વાયદા અપાવે છે, નાના જુઠ્ઠાણા ફેલાવવામાં આવે છે, અમને બિલકુલ પાણી આપવામાં આવતું નથી. અમારા તમામ પાકો ફેલ જાય છે. તો અમે વિનંતી કરી છે કે એમના સત્તરે ખેડૂતોને પાણી આપો અને અમારી માંગો તમે પૂરી કરો. અને અમારા ખેડૂતો જ્યારે જ્યારે આંદોલન કરે, કોઈ પણ રેલી કરે, કોઈ સભા કરે, તમારે કોઈ પણ પ્રકારની મંજૂરી લેવી પડે નહીં, એ માટે પણ વિનંતી કરું છું. કોઈ કલેક્ટરની, કોઈ મુખ્યમંત્રી, કોઈ ધારાસભ્ય કે મામલતદારની, કોઈ પણ કચેરીની અમારે નહીં પરમિશન લેવી પણ અમે અમારી રીતે લડાઈ કરી શકીએ એવી અમને પણ જોગવાઈ મળે એના માટે વિનંતી કરું છું. પાણીનો મુખ્ય પ્રશ્ન છે અમારો, બરોબર.
ખેડૂતો સ્વતંત્રતા માગી રહ્યા છે, પોતાની માગ સામે સ્વતંત્રતા માગી રહ્યા છે. શું કહેશો, જે રીતે આ જે પટ્ટો છે સાણંદ, વિરમગામ, જે તમારો માણકોલ ચોકડી વાળો, તેમાં અનેક ગામડાઓ છે જે નર્મદા કમાન્ડ સાથે જોડવામાં આવે તો મોટો ફાયદો છે. કેટલા ગામડાઓ છે અને જો તેમને નર્મદા કમાન્ડ સાથે જોડવામાં આવે તો ખેડૂતોને કેટલો ફાયદો અને કેટલા ખેડૂતોને ફાયદો થાય?
પહેલા તો આ જે બાવળા, ધોળકા, સાણંદ, વિરમગામ અને દસક્રોઈ એ જે તાલુકાઓના 132 ગામડાઓ છે એને દરેકે દરેકને પાણી આપવા માટેની અમે સરકાર માટે ઘણી વખત રજૂઆત કરેલી છે, પણ હજી આ જાડી ચામડીની સરકાર કંઈ સાંભળતી નથી. અત્યારે હાલ તમે જુઓ તો રાજકોટથી 50 કિલોમીટર દૂર જે નિર્જીવ નદી હતી, જે દિવસ એ લોકોએ પાણી ભાળ્યું નથી, એવી જગ્યાએ ઠેઠ પાણી જાય છે. તો અહીંયાથી જે કેનાલમાં પાણી જાય છે, વચ્ચે જ આ તાલુકો, આ જિલ્લો આવે છે અને 2008થી 2018 સુધી આ જ પાણી ચલાવવામાં આવતું હતું, નર્મદાનું જ પાણી ચલાવવામાં આવતું હતું અને 3 વર્ષ પછી આ પાણી બંધ કરવામાં આવ્યું. અને એવું કહેવામાં આવે છે, સરકાર જ્યારે જ્યારે અમે જઈએ ત્યારે સરકાર એક જ વાત કરે છે કે આ જે નર્મદામાં ફતેવાડી કમાન એરિયામાં આવતું નથી એટલે તમને પાણી નહીં મળે. તો અત્યાર સુધી આ જે પાણી આવતું હતું એ ક્યાંથી આવતું હતું? એ નર્મદામાં.
રાજકોટ સુધી પાણી પહોંચે છે, અહીંયા નર્મદા ની કમાન્ડમાં છે તે સમાવેશ નથી થતો. આ પાછળનું મુખ્ય કારણ શું છે?
આ પાછળનું મુખ્ય કારણ સરકારનો અમારા તરફનો કોઈ ગમે તે દુશ્મનાવટ જેવો વહીવટ ઓલો રોષ ઠાલવવામાં આવે છે. આ પહેલા અમારા ધારાસભ્ય શ્રી કોંગ્રેસના હતા ત્યારે એવું કહેવામાં આવતું હતું કોંગ્રેસની સરકાર છે, કોંગ્રેસની. અત્યારે હાલ તો ભાજપના જ છે, ધોળકા ભાજપ છે, દસકોઈ ભાજપ છે અને સાણંદ પણ ભાજપ છે. તો આ છેલ્લી એમના માટેની આ ચીમકી છે.
એક જ કારણ, રાજકારણ. રાજકારણના કારણે આ વિસ્તાર સાથે અન્યાય થઈ રહ્યો છે તેવું ખેડૂતો કહી રહ્યા છે કે જ્યારે પણ ધારાસભ્ય કોંગ્રેસના હતા તો સરકાર ભાજપની હતી, હવે તો તેમનું કહેવું છે કે ધારાસભ્ય પણ ભાજપના છે. શું મુખ્ય કારણ, શું કહેશો?
મુખ્ય કારણ એ છે, તમને પાણી નહીં આપવાનું કારણ બસ આ નેનો ફોર્ડ કંપની છે, એમને પાણી પૂરું પાડવું છે અને અમારા વિસ્તારની અંદર પાણી કમાન્ડમાં નથી જોડવા નર્મદાની, એ મેઇન કારણ છે. કારણ કે અમને પાણી આપે તો એમને પાણી પૂરું પહોંચતું નથી કંપનીમાં, અને આ કંપની ઉપરથી જ સરકાર ચાલી રહી છે. એટલે હું ખાસ કહેવા માંગુ છું, જેવું આ 24 કલાક કંપનીને પાણી આપે ને એવું જ અમારા વિસ્તારમાં ખેડૂતોએ પાણી આપે. અમારે કોઈ વીમાની જરૂર નથી, કોઈ અમારે 2000 રૂપિયાની જરૂર નથી, અને અમારા ખેડૂતને બસ ખાલી પાણી, પાણી ને પાણી. આ ખાલી એક નાની ચિંગારી છે, જેથી આ લોકસભાની આગ લાગશે એટલે એ માનજો અમે તમને ગાંધીનગર પહોંચાડી શકશું તો ગાંધીનગરથી પાછા ખેંચી પણ શકીએ છીએ.
આ એક નાની ચિંગારી છે. આ જોઈ શકો છો કે ખેડૂતો મોટી સંખ્યામાં ભેગા થયા છે, પરંતુ તેમનું કહેવું છે કે સરકાર જો પાણી નહીં આપે તો આ ચિંગારી છે તે જ્વાળામાં છે તે ફેલાઈ જશે અને જે સરકારને તેઓએ ગાંધીનગર બેસાડી છે તે સરકારને ગાંધીનગરથી પાછી લાવતા પણ વાર નહીં લાગે. અગત્યની વાત એ છે કે સાણંદ નજીક ટાટા, નેનો, ફોર્ડ જેવા અનેક ઔદ્યોગિક એકમો આવેલા છે અને તેમને પાણી પૂરું પાડવામાં આવે છે, એટલા માટે થઈ અને આ ખેડૂતોને પાણી પૂરું પાડવામાં નથી આવતું તેવા આ ખેડૂતોના આક્ષેપ છે. અનેક વયોવૃદ્ધ યુવાઓ કે જે આ વિસ્તારમાં ખેતી સાથે સંકળાયેલા છે અને આ તમામ લોકો આજે સરકાર સમક્ષ ન્યાય માંગવા આવ્યા છે. કેમેરા પર્સન વિરેન્દ્રસિંહ ભાટી સાથે કિશન કાટેલિયા, GSTV, Sanand.